હા મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં ખૂબ જ ખાસ લગ્ન માટે શુભ યોગ બની રહ્યો છે, જેના કારણે આ યોગનો ખાસ પ્રભાવ બારમાંથી ચાર રાશિઓ પર જોવા મળશે. ત્રીસ વર્ષ પછી બનનારા શ્રાવણ મહિનામાં શુક્ર અને શનિની દુર્લભ લગ્ન યોગને કારણે આ ચાર રાશિઓના લગ્ન સંબંધિત બધી સમસ્યાઓનો અંત આવી શકે છે. આ સાથે દેવી ગૌરી અને ભગવાન ભોલે શંકરના આશીર્વાદથી આ રાશિઓના ભાગ્યના તારા ચમકવા જઈ રહ્યા છે. જેમ જેમ તેમના જીવનમાં શ્રાવણ શરૂ થાય છે, ખુશીઓ દરવાજા પર દસ્તક આપવાની છે. ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી તેમની ઈચ્છિત કન્યા અને કન્યા મેળવવાની ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. હા મિત્રો, ભોલેનાથના આશીર્વાદ આ ચાર રાશિઓ પર રહેશે. તો મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જોવી જ જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધા માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની માતા પાર્વતીની પૂજા કરવાથી ઈચ્છિત ફળ મળે છે. મિત્રો, શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે અને શિવભક્તો શ્રાવણ મહિનાની આતુરતાથી રાહ જુએ છે. શ્રાવણમાં ભગવાન શિવની પૂજા, ઉપવાસ અને જલાભિષેક કરવાથી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે તેવું માનવામાં આવે છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને દેવી પાર્વતીનો મિલાપ થયો હતો. પૌરાણિક કથાઓ અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવ દેવી પાર્વતીની તપસ્યાથી પ્રસન્ન થઈને તેમને પત્ની તરીકે સ્વીકારવાનું વચન આપ્યું હતું. પત્ની તરીકે સ્વીકારવાનું વચન આપ્યું હતું. તેથી શ્રાવણ મહિનાનું મહત્વ વધુ છે. જ્યારે વર્ષ બે હજાર પચીસમાં શ્રાવણ અગિયાર જુલાઈથી શરૂ થશે અને સાત ઓગસ્ટના રોજ સમાપ્ત થશે. મિત્રો, દરમિયાન શ્રાવણમાં શનિ અને શુક્રના દુર્લભ યુતિને કારણે ત્રીસ વર્ષ પછી એક એવો શુભ લગ્ન યોગ બનવા જઈ રહ્યો છે જેની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શ્રાવણમાં શનિ અને શુક્રનો યુતિ થશે, જે સમસપ્તક યોગ બનાવશે. આ યોગને કારણે જુલાઈમાં ઘણી રાશિઓના સંબંધ નિશ્ચિત થશે અને તમને નિશ્ચિત થશે અને તમને શનિદેવના આશીર્વાદ મળશે. મિત્રો, તેર જુલાઈથી શનિ વક્રી ગતિમાં ચાલવાનું શરૂ કરશે. શનિનું આ ગોચર આ સમયે થઈ રહ્યું છે જ્યારે શ્રાવણ અને ચાતુર્માસ ચાલી રહ્યા છે. શનિની વક્રી ગતિ અઠ્ઠાવીસ નવેમ્બર સુધી ચાલુ રહેશે. તમને જણાવી દઈએ કે શનિની સમસપ્તક યોગ ત્રીસ વર્ષ પછી હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિની સમસપ્તક યોગ ત્રીસ વર્ષ પછી બની રહી છે. તમને જણાવી દઈએ કે જ્યારે બે ગ્રહો એકબીજાથી એકસો એંસી ડિગ્રીના અંતરે હોય છે અથવા બે ગ્રહો એકબીજાના સાતમા ઘરમાં હોય છે ત્યારે સમસપ્તમ યોગ બને છે અને તે બંને એકબીજાના સાતમા ઘરમાં હોવાને કારણે પણ શુભ લગ્ન યોગ બને છે.
જેના કારણે આ રાશિઓને ફક્ત લાભ જ મળશે. તો મિત્રો, ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં બનનારા શુભ લગ્ન યોગથી કઈ રાશિના લોકોને લાભ મળશે તે અમને જણાવો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં ભોલે ભંડારી અને માતા ગૌરીનો જાપ દિલથી કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયોના અંત સુધી રહો, કારણ કે આ વિડીયો તમારા બધા લોકો માટે ખાસ રહેશે. તો મિત્રો, તમને તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવો. એક. વૃષભ. વૃષભ રાશિના જાતકો માટે આ સમયગાળો તેમના પ્રેમ જીવનમાં અસાધારણ મજબૂતી અને સ્થિરતા લાવશે. વૃષભ રાશિનો સ્વામી સ્વયં શુક્ર છે, જે પ્રેમ, સૌંદર્ય અને સંબંધોનો કારક ગ્રહ છે. શનિ સાથેનો તેનો સંયોગ તમારા પ્રેમમાં નવો જુસ્સો અને રોમાંસ ઉમેરશે, સાથે જ સંબંધમાં જવાબદારી અને ગંભીરતા પણ વધારશે. જો તમે લાંબા સમયથી કોઈ સંબંધમાં છો, તો આ સમયગાળો તમારા બંધનને વધુ ઊંડું બનાવશે અને અગાઉની કોઈ ગેરસમજણ દૂર થશે. તમે અને તમારા પાર્ટનર એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો અને ભવિષ્યની યોજનાઓ વિશે ખુલ્લેઆમ ચર્ચા કરી શકશો. આ સમયગાળો વૃષભ રાશિના જાતકો માટે લગ્નના પ્રબળ યોગનું નિર્માણ કરે છે. જો તમે લગ્ન કરવાનું વિચારી રહ્યા છો, તો આ અત્યંત અનુકૂળ સમય છે. પરિવાર તરફથી પણ તમારા સંબંધને મંજૂરી મળશે અને લગ્નની વાતો સરળતાથી આગળ વધશે. શનિની અસરને કારણે આ લગ્ન માત્ર ભાવનાત્મક જોડાણ જ નહીં, પરંતુ સામાજિક અને વ્યવહારિક રીતે પણ સ્થિરતા પ્રદાન કરશે. જે લોકો સિંગલ છે અને સાચા પ્રેમની શોધમાં છે, તેમને પણ આ સમયગાળામાં કોઈ ખાસ વ્યક્તિ મળી શકે છે, જેની સાથે તેમનો સંબંધ અત્યંત મજબૂત અને દીર્ઘકાલીન બનવાની સંભાવના છે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે, જે તમારા સંબંધોને આગળ વધારવા માટે જરૂરી ભૌતિક સુરક્ષા પૂરી પાડશે. બે. કર્ક. કર્ક રાશિના જાતકો માટે આ સમયગાળો તેમના ભાવનાત્મક અને પારિવારિક જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. કર્ક રાશિના લોકો સ્વભાવે અત્યંત ભાવનાશીલ અને પરિવારલક્ષી હોય છે. શુક્રનો પ્રેમ અને શનિની સ્થિરતા આ રાશિના જાતકોના સંબંધોને એક નવો આયામ આપશે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો, તો આ સમયગાળો તમારા સંબંધમાં ભાવનાત્મક ઊંડાણ અને સમજણ વધારશે. તમારા સંબંધમાં સ્નેહ અને જવાબદારી બંનેનું પ્રમાણ વધશે. ભૂતકાળની કોઈ ગેરસમજણ કે ભાવનાત્મક અંતર આ સમયમાં દૂર થશે. તમે અને તમારા પાર્ટનર એકબીજાની ભાવનાઓને વધુ સારી રીતે સમજી શકશો અને સહાનુભૂતિપૂર્વક પ્રતિભાવ આપી શકશો. આ સમયમાં તમે તમારા પાર્ટનર સાથે તમારા સૌથી ઊંડા વિચારો અને લાગણીઓ શેર કરી શકશો, જે તમારા બંધનને અતૂટ બનાવશે.
પારિવારિક સહયોગ કર્ક રાશિના જાતકો માટે ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. આ સમયગાળામાં પરિવારના સભ્યો, ખાસ કરીને માતા પિતા અને વડીલો તરફથી તમારા સંબંધને અને લગ્નને મંજૂરી મળશે. જો તમે લાંબા સમયથી પરિવારની સહમતિની રાહ જોઈ રહ્યા છો, તો આ સમયગાળો તમારા માટે શુભ સાબિત થશે. તેમના આશીર્વાદ અને સમર્થનથી લગ્નની વાતો સરળતાથી આગળ વધશે. શનિની અસરને કારણે આ લગ્ન તમારા પરિવારમાં સ્થિરતા અને સકારાત્મક વાતાવરણ લાવશે. જે લોકો સિંગલ છે અને લગ્ન કરવા ઈચ્છે છે, તેમને આ સમયગાળામાં યોગ્ય અને સમજદાર જીવનસાથી મળવાની શક્યતા પ્રબળ છે. આ જીવનસાથી તમારા ભાવનાત્મક જગતને સમજશે, તમને ટેકો આપશે અને તમારી સંવેદનશીલતાની કદર કરશે. સંબંધોમાં રહેલા ભૂતકાળના વણુકેલ્યા મુદ્દાઓનો શાંતિપૂર્ણ ઉકેલ આવી શકે છે. ત્રણ. સિંહ. સિંહ રાશિના જાતકો માટે આ સમયગાળો તેમના પ્રેમ જીવન અને કારકિર્દી બંનેમાં સકારાત્મક અને નોંધપાત્ર પરિવર્તન લાવશે. સિંહ રાશિના લોકો નેતૃત્વ, આત્મવિશ્વાસ અને ઉદારતા માટે જાણીતા છે. તેઓ સંબંધોમાં પણ ગૌરવ અને સન્માન ઈચ્છે છે. આ સંયોગ તેમને પ્રેમ સંબંધોમાં સ્થિરતા અને પ્રતિબદ્ધતા લાવવામાં મદદ કરશે, જ્યારે તેમની સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો, તો આ સમયગાળો તમારા સંબંધમાં સ્થિરતા અને ગંભીરતા લાવશે. તમારા પ્રેમમાં રોમાંસ અને આનંદ વધશે, જ્યારે સંબંધમાં જવાબદારી, અનુશાસન અને દીર્ઘકાલીન પ્રતિબદ્ધતાને પ્રોત્સાહન મળશે. તમે તમારા પાર્ટનર સાથેના સંબંધને વધુ ગંભીરતાથી લેશો અને ભવિષ્યની યોજનાઓ બનાવવા તરફ આગળ વધશો. આ સમયગાળો તમારા સંબંધમાં વિશ્વાસ અને સમજણનો પાયો મજબૂત બનાવશે. જો અગાઉ તમારા સંબંધમાં કોઈ અનિશ્ચિતતા હતી, તો તે દૂર થશે અને સંબંધ વધુ સ્પષ્ટ દિશામાં આગળ વધશે. આ સમયગાળો સિંહ રાશિના જાતકો માટે લગ્નના પ્રબળ યોગનું નિર્માણ કરે છે. જો તમે લગ્ન કરવાનું વિચારી રહ્યા છો, તો આ અત્યંત શુભ સમય છે. શનિની અસરને કારણે આ લગ્ન ફક્ત વ્યક્તિગત સંતોષ જ નહીં, પરંતુ સામાજિક સ્વીકૃતિ અને પ્રતિષ્ઠા પણ લાવશે. તમારા પરિવાર અને સામાજિક વર્તુળમાં તમારા સંબંધને સન્માન મળશે. લગ્નની વાતો સરળતાથી આગળ વધશે અને તમને તમારા ઈચ્છિત જીવનસાથી મળી શકે છે. જે લોકો સિંગલ છે, તેમને કોઈ એવી વ્યક્તિ મળી શકે છે જે તેમની મહત્વાકાંક્ષાને સમજશે અને તેમને સામાજિક તેમજ વ્યાવસાયિક રીતે ટેકો આપશે. આ સંબંધ ગૌરવપૂર્ણ અને સન્માનજનક રહેશે. આ સંયોગ તમને તમારી કારકિર્દી અને પ્રેમ જીવન વચ્ચે સંતુલન સાધવામાં મદદ કરશે, કારણ કે કાર્યક્ષેત્રમાં પણ સફળતા મળશે. ચાર. મીન. મીન રાશિના જાતકો માટે આ સમયગાળો અત્યંત ગહન અને આધ્યાત્મિક રીતે સમૃદ્ધિપૂર્ણ રહેશે. મીન રાશિના લોકો સ્વભાવે ભાવનાશીલ, દયાળુ, અંતર્જ્ઞાની અને આધ્યાત્મિક હોય છે.
તેઓ સંબંધોમાં ઊંડાણ અને આત્મીયતા શોધે છે. આ સંયોગ તેમના પ્રેમ જીવનમાં માત્ર રોમાન્સ જ નહીં, પરંતુ એક ગહન, આધ્યાત્મિક જોડાણ અને સાચા પ્રેમની પ્રાપ્તિ લાવશે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો, તો આ સમયગાળો તમારા સંબંધમાં આધ્યાત્મિક ઊંડાણ અને અતૂટ સમજણ લાવશે. તમારા પ્રેમ અને સ્નેહમાં વૃદ્ધિ થશે, જ્યારે સંબંધમાં જવાબદારી, વિશ્વાસ અને લાંબા ગાળાની પ્રતિબદ્ધતા પણ વધશે. તમે અને તમારા પાર્ટનર માત્ર ભૌતિક જ નહીં, પરંતુ ભાવનાત્મક અને આધ્યાત્મિક સ્તરે પણ એકબીજા સાથે જોડાશો. તમે એકબીજાના વિચારો, સપના અને આકાંક્ષાઓને વધુ સારી રીતે સમજી શકશો. આ સમયમાં તમે તમારા પાર્ટનર સાથે એવા વિષયો પર પણ વાતચીત કરી શકશો જે પહેલાં ક્યારેય ન કરી હોય, જેનાથી તમારું બંધન વધુ મજબૂત બનશે. લગ્ન માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. તમને તમારા સપનાનો જીવનસાથી મળી શકે છે, જે તમારી ભાવનાઓને સમજશે, તમારી સંવેદનશીલતાની કદર કરશે અને તમારા આધ્યાત્મિક માર્ગમાં તમને સાથ આપશે. આ સંબંધ ફક્ત બાહ્ય સુંદરતા પર આધારિત નહીં હોય, પરંતુ આત્માના સ્તરે જોડાણ હશે. લગ્નના પ્રબળ યોગ બનશે અને પરિવાર તેમજ સમાજ તરફથી પણ સંબંધને મંજૂરી મળશે. જે લોકો સિંગલ છે અને સાચા પ્રેમની શોધમાં છે, તેમને આ સમયમાં કોઈ એવી વ્યક્તિ મળી શકે છે જે તેમના જીવનને સકારાત્મક દિશા આપશે અને તેમને એક સારા જીવનસાથી તરીકે ટેકો આપશે. આર્થિક દૃષ્ટિએ પણ આ સમય સારો રહેશે, ધનલાભના યોગ બનશે અને આર્થિક સ્થિરતા આવશે. આ સમયગાળો તમારા જીવનમાં વ્યક્તિગત શાંતિ અને સંતોષ લાવશે. તો મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં બનેલા શુભ લગ્ન યોગમાં ભગવાન ભોલેનાથના આશીર્વાદ પડવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય ભોલે ભંડારી, જય ગૌરી શંકર લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. મિત્રો, આ